Patan જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. 3 દિવસથી પવનના સુસવાટા સાથે વરસાદ વરસી રહ્યો છે. રાધનપુરમાં 6.50 ઇંચ વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે. સાંતલપુરમાં પણ 6.50 ઇંચ વરસાદ નોંધાયો છે. સમીમાં 2 ઇંચ વરસાદ નોંધાયો. રાધનપુરના મુખ્ય બજાર મશાલી રોડ પર વરસાદી પાણી ભરાયા છે. પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સંવાદદાતા કૃણાલ શ્રીમાળી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી કૃણાલ, હાલ શું પરિસ્થિતિ જોવા મળી રહી છે અને કયા કયા વિસ્તારોમાં પાણી ભરાયા છે?
જી ધરતી, હવામાનની આગાહીના પગલે પાટણ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસવા પામ્યો છે. છેલ્લા 3 દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે પાટણ શહેર સહિત બીજા અન્ય તાલુકામાં 1થી 3 ઇંચથી પણ વધુ વરસાદ ખાબકવા પામ્યો છે. ત્યારે સૌથી વધારે રાધનપુર અને સાતલપુર તાલુકામાં વરસાદ ખાબક્યો છે. તે 6 ઇંચથી પણ વધુ વરસાદ થતા ત્યારે તેના નીચાણવાળા પાણી ભરાવાની સમસ્યા યથાવત રહેવા પામી છે. ત્યારે રાધનપુરના વિસ્તારમાં મસાલી રોડ અને મુખ્ય બજારમાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને, રાહદારીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો ક્યાંક ખેતી પાકોમાં પણ નુકસાન થવાની ભીતિ થવા પામી છે. તેના કારણે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. જી ધરતી.
જી કૃણાલ, વિગત બદલ આપનો આભાર.